હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યા છે છોલે ચણા, એટલે કે છોલે ચણાનું શાક, જેવું ઢાબા સ્ટાઇલ છોલે ચણાનું શાક મળે છે અને એકદમ ટેસ્ટી છોલે ચણાનું શાક બનીને તૈયાર થાય તે માટે વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જોજો અને વીડિયો ગમે તો લાઇક અને શેર પણ કરી દેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તે પહેલાં એક સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણે આ છોલે ચણાને લઈ લીધા છે અને તેને પાણીમાં પાંચથી છ કલાક માટે પલાળીને રાખ્યા હતા. હવે આપણે તેનું બધું પાણી દૂર કરી દઈશું અને તેને સાફ કરીને લઈ લેશું. હવે છોલે ચણાને બાફવા માટે આપણે કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે ચણામાંથી પાણી દૂર કરી દઈએ અને તેને સાફ કરી અને લઈ લઈએ. હવે આપણે બાફવા માટે પાણી ગરમ થઈ ગયું છે તો આપણે છોલે ચણાને તેમાં એડ કરી દઈએ અને થોડું મીઠું નાખી અને તેને બાફવા મૂકી દઈએ. હવે કુકરનું ઢાંકણું બંધ કરી તેને પાંચથી છ સીટી કરી લઈએ. હવે છોલે ચણા વઘારવા માટે તેની ગ્રેવી બનાવવા માટે આ ચારથી પાંચ ડુંગળીની સ્લાઇસ કરી લીધી છે. પછી એક મોટું ટમેટું લઈ લીધું છે, એક લીલું મરચું લઈ લીધું છે, ચારથી પાંચ નાના આદુના ટુકડા લઈ લીધા છે અને આઠથી દસ લસણની કળી લઈ લીધી છે. હવે આ બધી વસ્તુની આપણે એક ગ્રેવી તૈયાર કરીશું. તેને મિક્સર જારમાં નાખી અને એક ગ્રેવી બનાવી લેશું અને ચણાને આપણે પાંચથી છ સીટી કરી લેશું. ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરવા માટે સૌથી પહેલાં કડાઈમાં તેલ ગરમ કરવા મૂકશું. થોડુંક આવા શાકમાં તેલનું પ્રમાણ વધારે રાખવું. હવે આપણું તેલ આવી ગયું છે તો સૌથી પહેલાં તેમાં રાઈ નાખી દઈએ, ત્યારબાદ જીરું નાખી દઈએ, પછી થોડી હિંગ નાખી દઈએ અને ત્યાર પછી મીઠા લીમડાના થોડાક પાન નાખી દઈએ. હવે વઘાર માટે આ એક બે સૂકી લાલ મરચી, બે ત્રણ તમાલપત્ર અને એક તજનો ટુકડો લઈ લીધો છે, એને તેલમાં નાખી દઈએ અને થોડીક એવી હળદર તેલમાં નાખી દઈએ, જેથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણો વઘાર થઈ ગયો છે તો જે ગ્રેવી બનાવીએ છીએ એને આપણે તેલમાં નાખી દઈએ અને સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈએ.
હવે આપણે ગ્રેવીને થોડી વાર માટે પાકવા દઈએ અને પછી એમાં બધા મસાલા એડ કરી દઈએ. તો સૌથી પહેલાં અડધી ચમચી હળદર, ત્યારબાદ અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈએ. મીઠું આપણે બાફવામાં પણ એડ કર્યું હતું એટલે થોડું ઓછું રાખવું. અને થોડી ખાંડ એડ કરી દઈએ જેથી સ્વાદ ખૂબ જ સરસ આવે. અને લીંબુ આપણે પાછળથી એડ કરશું. જો તમને ખાંડ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે ગ્રેવીને ચડવા દઈએ અને આપણા ચણા પણ એકદમ બફાઈને તૈયાર થઈ ગયા છે. જો એકદમ કૂક થઈ ગયા છે. ગ્રેવી આપણી એકદમ ચડી ગઈ છે, તેમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈએ. તમે કાશ્મીરી મરચું પણ યુઝ કરી શકો, પણ તો જ તમારે તીખાસ માટે શરૂઆતમાં લીલી મરચી એડ કરવી પડશે. હવે આપણી ગ્રેવી એકદમ પાકી ગઈ છે, તો આપણે તેમાં જે છોલે ચણા છે બાફેલા એને એમાં એડ કરી દઈએ. બધા ચણાને આપણે તેમાં એડ કરી દઈએ અને લાસ્ટમાં થોડો લીંબુનો રસ નાખી દઈએ અને થોડા લીલા ધાણા નાખી દઈએ. હવે હલાવીને સરખી રીતે મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણું છોલે ચણાનું શાક. જોઈને જ એકદમ ટેસ્ટી લાગે છે ને? તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને એકદમ ઢાબા સ્ટાઇલ બનીને તૈયાર થાય છે. અને વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓનો વિડીયો જોવા માટે અમારી ચેનલની મુલાકાત અવશ્ય લેજો.